તો આપણે અત્યારે આવી ગયા ફૂલઝર નદી બાજુ સવારમાં ભેહું ચરવાના. અડધી ભેહું આપણે એને ભાગી નીકળી ઓલી બાજુ ફોટો પકડી, અડધી આ બાજુ ને આ બાજુ પાણી ચાલુ છે ફૂલ. એટલે હવે ભેહું બધી નાખીને વળી એ બાજુ હાંકવી પડશે, કેમ કે હવે આ બધી વર્ષે તો નહીં, પાછી ગાયોને બધી નાખવાની છે. એટલે બધાને જવા દે ગાય ગા ભેગા કરી અલગ એમ ઘડીક વાર અહીંયા રખડાવવાનો વિચાર હતો, ભેહુંને આ બાજુ લઈ જવાની હતી. આ વરસાદ ચાલુ હતો ને હવે ઓલીઓ ભાગી ગઈ ઓલી બાજુથી, હવે માથે ચડી ગઈ વાહે. એટલે હવે આ બધાને ભેગા કરીને નાખવા પડશે. અને આ બાજુ શું છે કે પાણીની બીકરી વધારે, નદી આવે તો નીકળાય નહીં. તો અત્યારે આપણે છે ને બધી ભેહું નાખી નાખી છે, બધી જે ભેગી કરી લીધી અહીંયા પટામાં. બસ એ પાણીમાં નથી જવું, પાણીમાં જાય ને સામે કાંઠે નીકળશે, ટાટિયા નહીં પહોંચે ને એટલે પાછી ભાગી આવશે, કેમ કે પાણી ઊંડું બહુ છે એટલા માટે તે જાય નહીં ક્યાંય. અત્યારે પવન ફૂલ ભૂકા દઈએ જો ઝાડવા જો તમે. તો અત્યારે છે બધીને ચક્કર મારાવશું આગળ, ઓર્ડર રહે એટલે વાંધો નહીં આવે, થોડાક સુધી જવા દેવી, બધા લાંબે પલે નથી રાખવી, કેમ કે ફૂલિયા સુધી જવા દેવી ભેહુંને. ફૂલિયાની આગળ જશે ને તો એ બાજુ જકા છે ને વરસાદ છે ને પછી ખૂંદી નાખશે ખેતરમાં જે ગળશે ને તો એના હિસાબે છે ને આપણે ફૂલિયા સુધી આલી બાજુ રાખવી, ફૂલિયાની ઓલી બાજુ નથી લઈ જવી. ત્યાંથી પાછી લઈને પાછી આ બાજુ ઘૂમરો મારીને ઘરે લઈ જાઉં, પછી ઘર બાજુ ચડશે પછી. અત્યારે જે બધા ભેગા આવે ઘડીક વાર ચક્કર મારતા જાય કાંઠામાં. આ વેલ એવી થઈ પડી છે બધે નળે, જો ખાલી એક જ થડ છે, એમાં થડમાં પાળ ઘટતી ગઈ એટલે પાછી થઈ પડે. આ બધામાં એવું થઈ પડ્યું, પહેલાં થતું હતું ને આવું થતું હતું, અને શું કહેવાય તો ખબર નથી, એ થઈ પડતું હતું. મરચાં જેવું છે, શિમલામાં ઓલા મોટા મરચાં આવે એના જેવું. તો અત્યારે જો આ બધામાં એવું થઈ પડ્યું, એટલે ભાઈ હું કરી જ ન શકે અંદર. એટલે આ પટ્ટા હવે રોડ પકડીને રસ્તો લઈ લેવાનો આગળ ચંદનના બગીચા પાસે, એટલે આમ રખડાવશું. વરસાદ નહીં હોય ને તો પછી આગળ જોવું, ને પાછી વારી લેવું. આપણે ભેહું બધી છે ને પાણી પડી ગઈ, ફૂલિયો ટેપ અને મા દીકરાને જો ધવરાવી દે ફૂલ, બાકી બધી ઊભી મસ્તી કરે. અને આ ભેહું આપણે ઓછી દેખાય છે. એક ન્યૂ મેમ્બર આવી ગયો હો. રાતે ભેં વીએ ગઈ આપણી બટકી અને લઈ આવી છે પાડી, કેમ કે રાતે 1:30 વાગે લગભગ રેડી વીએ ગઈ હતી, એમને સાંજની બેસી ગઈ હતી એક જગ્યાએ, પછી રાતે વીએ ગઈ. અને આપણે સવારે ઘરે આવી પાડી તો ખબર પડી કે આ પાડી વળી આવી ગઈ નવી. અમને લાગ્યું બીજી છૂટી ગયા હે, છૂટી નથી પાડી, ઘરે ભાગીએ, વરસાદ ચાલુ હતો ને રાતે, તો પછી ધ્યાન પડી નહીં, પછી ખબર પડી પછી ચેક કરી 1:30 વાગે ત્યાં તો પાડી ઘરે આવી ગઈ હતી. અને અત્યારે બાકી બધી ભેહું બેઠી છે.
હવે ત્રણ બે વિયાવાની રહી છે, એક ખડેલી છે અને બીજી આપણી બટકીની માં. બે પાડી લઈ આવે વધારે સારું. હવે તને તને જોડ થઈ ગઈ, ત્રણ પાડીને ત્રણ પાડા થઈ ગયા. 10 વિયાણીમાંથી 10મા નંબરની આ વિયાણી છે. એમાં બે સેલ કરી દીધી, બે એના પાડા હતા ને બે પાડા મરી ગયા, ત્રણ પાડા વહી ને ત્રણ પાડી થઈ ગઈ હવે. અને હવે આને આને ગાઢવી અઘરી પડે છે, એને જવું છે આમ આમનું છે નહીં કાંઈ ડૂચું, કેમ કે અહીંયા બધા જો આ પટ સાફ કરી દીધું છે, ભેહું ચરી ગઈ છે, ગાયું મોઢે નથી મારતી ક્યાંય. હવે આને આને ગાડીને પાછી વારશું, ઓલી બાજુ રખડશે નદી કાંઠા પર ક્યાંક. હવે છે ને આપણે બધી ભેહું પાછી હાંકી લીધી છે. અડધી હજી છે ને પાણીમાં નીકળવાનું નામ નથી લેતી. આમાં બધી ને ગાડીને બહાર છે લઈ જાવી છે, કેમ કે આ બાજુ એને ખડ જરાય છે જ નહીં. હવે ભેહું ચરતી નથી ક્યાંય, ભાગ દોડ જ કરે છે. આ બાજુ બધે જો ભેહું ચક્કર મારી ગઈ છે. કાલ પરમદી બે દી માન ગમે કોઈ ભેહું ચક્કર મારી ગયો, ખડ જરાય વહીધું જ નથી, એટલે ભેહું વધારે હતી એમ તો. એ આગળ વાળા વાડીવાળા ભાઈ કીધું કે કાલ પરમદીજી કાલે આવ્યો હતો ને પરમદી ભાઈ આવ્યા હતા, 50-60 ભેહું ભેગી ચક્કર મારી ગઈ છે, એટલે કાંઈ છે નહીં. તો અત્યારે એને પાછી વારી સામે આપણે જવા દેવું ઓલી બાજુ પીરની દરગાહ બાજુ, તો એ બાજુ રખડવા જેવું છે, ઘડીક વાર રખડશે ભેહું, કેમ કે એમણે હમણાં કોઈ ભેહું ગઈ નથી. એક ફેર આપણે ગયા હતા લઈ સાંજે, અત્યારે એ સાઈડ લઈ જવાનો વિચાર છે. આજ તો પાછું શું છે કે વરસાદ ચાલુ હતો એટલે આખી રાત વરસાદ ચાલુ રહ્યો છે, એટલે આપણે મોબાઈલ બેટરી નથી, એટલે જેટલો બને એટલો વિડીયો બનાવી લેવો, બાકી તો સ્વિચ ઓફ થઈ જાય. કેમ કે લાઇટ આવી જાય ને હમણાં, આગળ દુકાન ગોતશું, મેળ આવી ગયો ચાર્જિંગનો તો રાખી દઉં ઘડીક વાર. અત્યારે એને બધી નાખી પાછી વાર નાખશું. આની બીકરી આ સીધા ને ગેટ ખુલ્લા પડ્યા હોય બધા ગરી જાય અંદર. પાછા અહીંયા ચીબડા વાવ્યા છે, તો કે થયા નથી, કાચા હજી. પાણી પછી આમાં વધી જાય તો ખબર ન પડે, કેમ કે નદી બહુ ઊંડી છે ને, એટલે પાછી બહુ મોટી નદી છે. હવે બધીને કાઢી લઈ પાછું. પાણકા મારી મારે થાય કે હાથ દુખી આવે આમાં, ત્યાં અંદર ઠેકડો મારવો પડે. એટલે આપણે અનુભવ જો અહીંયા સુધી જવાનું આમાં. હા, બાકી અજાણી નદીમાં પડતા નથી આપણે કોઈ દી. આમાં તો આપણે કાંઈ દર વખતે ભેહું ચારવા આવતા હોય ને ક્યાં કેટલું પાણી ઊંડું છે ને એ બધું આપણે ખબર હોય, ખબર ક્યારે ના પડે. જો આ નદી હતી ને છેટું ઓલી બાજુ હતી, આ ઝાડવાની ઓલી બાજુ અહીંયા સુધી હતી, એટલે આમાંથી બધું ધૂળ કાઢી ગયા છે. આ પટો આખો ધૂળવાળો કાઢી નાખ્યો એટલે એને ખાડા કરી નાખ્યા ઊંડા, તો એમાં ધ્યાન રાખવી પડે. તો આપણે છે ને સાંજે ડાયરેક્ટ વિડીયો ચાલુ કર્યો છે, બેટરી હતી ને એટલે પછી સ્વિચ ઓફ થઈ ગયો હતો ફોન. તો અત્યારે સાંજે આપણે છે ને બટકીની ભેગી લઈ લીધી છે.
જો કે અહીંયા ગઈ અને પાડી લઈ આવી. પાડી દેખાડતો ભૂલાઈ ગઈ ઘરે, હવે સાંજે દેખાડીશ જઈશ ત્યારે. જો કે સેલ કરવાની નથી. ઘણા બધા ભાઈની કમેન્ટ આવે છે કે ભાઈ સેલ કરો છો, તો ભાઈ લેવેચનો ધંધો નથી. આપણી ભેંસ વેચવાની હતી, એ સામટા થઈ ગયા હતા એટલે વેચી નાખ્યા. હવે જો કે નથી વેચવાની હતી, જવાબદારીવાળી ભેહું હતી બધી ભાઈ. કોમેન્ટ ઘણા આવે છે. અને ગામ કયો તો ગામ આપણું નાના લખિયા, એટલે ગામમાં નથી રહેતા, પાદરમાં રહી, મોડ પર પાટિયું ને જામનગર જિલ્લો. તો અત્યારે ભેહું ચારી ઘરની જ ભેહું છે બધી, વેચવાની છે ને એ પછી આપણી એ આ ભેંસ છે. જો કે આની હજી વાર છે, 8મો મહિનો હાલે છે અને ગાભ છે અત્યારે. એટલે પછી અત્યારે કિંમત દઈએ નહીં. જો એ ભીલી ભેં ગમતી હોય તો કોમેન્ટ કરજો, બાકી બીજી એક સેલ કરવાની છે નહીં આપણે. ને પાડાનું સાટું હાલે છે ભૂતળાનું, તો 1-2 દિવસમાં ન્યૂ એડ કરી નાખશું. જો કે આને બાય બાય કરવાનું જ છે હવે. પાડા આવે એટલે નથી દેવાનો, પાડાનો વરસ તો પાડાનો જ છે વાર, જો કે એટલે નથી દેવો આપણે. આપણે આની હે ને ખડેલી હવે થઈ ગઈ, તૈયાર થઈ ગઈ, બે બે અઢી અઢી વર્ષની માથે થઈ ગઈ છે ખડેલી. એટલે બહારથી આવે છે, આપણી ઘરની તો હજી તો પાછતરી છે, એવું થઈ હતી એટલે ખડેલા હજી નાનકડા છે, પણ બહારથી આના ખડેલા હજી તૈયાર થઈ ગયા ને આવે છે હીટમાં. જો કે આપણે ફરવા નથી દીધી, આપણે ખબર પડી ગઈ એટલે. આપણે તો હજી છે એમ ફરી જાય એવડી છે, પણ અઢી અઢી વર્ષની થઈ ગઈ છે. એટલે ખોરાક નથી એટલે આપણે ન ફરે ઘડીકમાં, કેમ કે વધારે વગડા ઉપર રહ્યું તો ખોરાક કરશું તો વધારે ફરી જાય, એવું નથી ફરે નહીં. બટકી આપણી ભાગી જવાની છે ઘરે, લગભગ ભાગી ગઈ હવે બટકી ભીખલી આપણે ભૂરી, જો કે એ દેખાતી નથી કે બની બની તો છે આપણે, ચરે છે, ભૂરી ચરે છે, બટકી છે. એટલે રાતે રેડી વીંઈ ગઈ હતી 1:30 વાગે, પાડી ઘરે પહોંચી હતી, ખબર પડી પાડી આવી ગઈ, નકર તો રખડતી હોય ભેહું છૂટી વીંઈ જાય. તો કંઈ તકલીફ ન હોય એટલે કાંઈ જાગવું ન પડે એટલું. તકલીફ હોય ને તો રાત આખી ઉજાગરા કરો ને દિવસે ભેં વીંઈ જાય. એટલે આવા ખેતર જેવું જ છે. અને આપણે બોચી, હા બોલો, દાંત કરી ગયો, દાંત નથી કર્યા. આ બાજુ ગાયું રખડે.
આપણે એક ખડેલી છે જે ભાગેડું છે ને એ રહી ગઈ છે પાછળ, રાડું દેતી આવે છે, જેનું નામ ગુસલી રાખ્યું છે. ખિસકોલી કેવી પણ ખિસકોલી જેવી જ છે, જ્યાં ત્યાં નીકળી જતી એકલી. આ આપણી ખડેલી આ પાડાથી હજી ફરી શકે, કેમ કે આ બીજા પાડાની હતી અને બાપ બીજો છે. તો આને આપણા ભૂતળાની ખડેલી છે ને એ તમને આગળ દેખાડીશ. નાનકડા જે પાડેડા છે ને એ બધા એના જ છે, બધા ટોપ ક્વોલિટીવાળા છે, એવું નથી કે ઓલા છે જે નબળા હબળા આવ્યા. પાડાનું વરસ છે એટલે તો આપણે વધારે આ વખતે 10 ભેહું વિયાણીમાંથી 7 પાડા આવ્યા, 3 જ પાડી છે. તો આ છે ભૂતળાની ખડેલી. તો તમે જોયું કે જો આ ખડેલી હવે ફરવા જેવડી છે, 3.5 વર્ષની થઈ ગઈ. અને બીજી આ છે આપણી બટકુડી. આ તો શું છે, હાઈટ ન પકડે ને એટલે દેખાય નહીં, ખોરાક કરેલ ન હોય ને એટલે. એ ખડેલી આ બધી ટબુરિયા, આ ખડેલી કંઈ નાનકડી તો નથી, બધી મોટી છે. એટલે દિવાળી પછી જો ખોરાક રાખશું તો ફરી પણ જાય, એના માટે છે ને આપણે દઈ દેવો છે, કેમ કે આપણે સંબંધમાં વધારે માનવાવાળા, સંબંધ નથી બગાડવો આપણે. એના હિસાબે હે ને પાડો દેવાનો છે, બીજું કંઈ કારણ છે નહીં, કાંઈ ખામી છે નહીં. રેગ્યુલર વિડીયો જોતા હોય એને ખબર હશે કે પાડામાં શું પ્રોબ્લેમ છે શું નથી. પ્રોબ્લેમ તો કાંઈ છે જ નહીં અત્યારે. બાકી એક તેલની ચાકરી નથી થતી, કેમ કે તેલની ચાકરી કરેલ હોય ને તો પાડો બાજુમાં હટી નથી. જોકે અત્યારે હટી તો નથી જ દેતો, તો દેવો પડે તેલ વધારે. તેલ દેવા ભેગા ને થોડી ગરમી પકડી જાય વધારે પછી, એટલે મેળ ના આવે તેલનો. આ બધીને ને અત્યારે અહીંયા જ રખડાવવાની અને અડધી આપણે રોડ ટપી જાય છે ઓલી બાજુ. તો આ છે આપણી પાડી, જે આ ભેંસની છે, બટકીની. ભાઈ બંધ તો 24 કલાક ઉખલા, કેમ કે બાંધવા દેતો નથી ભાઈ. બાકી મુંજાને તો પૂરું કરી લીધું. હવે પાડો પાડી માસી એ બેનો છે બે. આ આપણો બનીવાળો સાવજ, આ આપણી ઓઢણ જો ભાગી ગયો. એમ બધી ભેહું બંધાઈ ગઈ છે ને હવે સવારે છૂટશે.